તો મિત્રો, વાત કરીએ શ્રાવણ માસની, તો હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને શ્રાવણ માસનો મહિનો સૌથી પ્રિય છે. આ મહિનામાં જલાભિષેક, દૂધ અભિષેક અને બિલપત્ર, ધતુરા વગેરે ભગવાન શિવને અર્પણ કરવાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. આ સાથે સુખ, સમૃદ્ધિ અને ઈચ્છિત પરિણામ મળવા માટે આશીર્વાદ પણ આપવામાં આવે છે. આ સાથે જ શ્રાવણ માસમાં આવતા દરેક સોમવારનું પણ આગવું મહત્વ છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ વર્ષે 5 શ્રાવણ સોમવાર આવી રહ્યા છે. ચાલો જાણીએ કે પહેલો સોમવાર ક્યારે છે. આ સાથે શુભ સમય સહિત અન્ય માહિતી પણ જાણીએ. શ્રાવણ મહિનો આ વર્ષે 5 ઓગસ્ટ 2024થી શરૂ થાય છે, જે 2 સપ્ટેમ્બરે પૂનમ સાથે સમાપ્ત થાય છે. આ વર્ષે સોમવારથી જ શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, તેથી પ્રથમ શ્રાવણ સોમવાર 5 ઓગસ્ટ 2024ના રોજ આવે છે. શ્રાવણ માસમાં આવતા સોમવારનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવારે ભગવાન શિવની પૂજા કરવાની અને વ્રત રાખવાની પરંપરા છે. એવી માન્યતા છે કે ભગવાન શિવની પૂજા કરવાથી કુંડળીના દરેક દોષથી મુક્તિ મળે છે. તેનાથી જીવનની દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તેનાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વખતે શ્રાવણ મહિનાના 5 સોમવાર છે. જો તમારા ફેમિલી અથવા ફ્રેન્ડ સર્કલમાં ના ખબર હોય તો શેર જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.